BANASKANTHA જિલ્લામાં 27 ફેબ્રુઆરીથી એચએસસી અને એસએસસી બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, જેમાં 79,228 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. 291 બિલ્ડિંગમાં 113 પરીક્ષા કેન્દ્ર રહેશે અને 7 ઝોન તેની ફાળવવામાં આવ્યા છે. જોકે આ પરીક્ષાને લઈને શિક્ષણ વિભાગે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે અને ટોલ ફ્રી નંબર સહિત વિદ્યાર્થી અને વાલીઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેના માટે પૂરતી તૈયારીઓ પણ કરી છે.
કેવા પ્રકારની વ્યવસ્થા છે અને કેટલા વિદ્યાર્થીઓ?
આગામી સમયમાં 27/2/2025થી લઈ 17/3/2025 સુધી બોર્ડની પરીક્ષા યોજાનાર છે. બોર્ડની પરીક્ષામાં BANASKANTHA જિલ્લામાં માનનીય કલેક્ટર સાહેબશ્રીની અધ્યક્ષતા નીચે તમામ મિટિંગો પૂર્ણ કરી સ્થળ સંચાલક અને સરકારી પ્રતિનિધિને જે તાલીમો છે એ પૂર્ણ કરી તમામ તૈયારીઓ કરવામાં આવેલી છે. આ અંતર્ગત માનનીય કલેક્ટર સાહેબે સરસ રીતે મિટિંગ કરી તમામ લગત જે ડિપાર્ટમેન્ટ છે એમને કામગીરી અંતર્ગત સૂચનાઓ પણ આપેલી છે. તેમજ તમામ જે કામગીરી છે એ BANASKANTHA જિલ્લાની અંદર પૂર્ણ કરવામાં આવેલી છે. જો BANASKANTHA જિલ્લાની પરીક્ષા સંદર્ભે વાત કરું તો કુલ 7 ઝોન છે, જેમાં એસએસસીના 5 ઝોન છે અને એચએસસીના 2 ઝોન છે. જો કુલ સેન્ટરોની વાત કરું તો 107 સેન્ટરો છે અને 291 બિલ્ડિંગો આવેલા છે. તમામ BANASKANTHA જિલ્લાની અંદર 79,228 બાળકો પરીક્ષા આપવા જઈ રહ્યા છે. તેમજ આ અંતર્ગત જે નિમણૂક કરવાની હોય છે કર્મચારીની, એ તમામ નિમણૂકો થઈ ગઈ છે. એમને જે તાલીમો આપવાની હોય છે તાલીમો પણ અપાઈ ગઈ છે. ઉપરાંત BANASKANTHA જિલ્લાની અંદર કેટલુંક વિશેષ આયોજન આ વખતે કરવામાં આવેલું છે, જેમાંથી એક છે કે બાળકો સરળતાથી પરીક્ષા બિલ્ડિંગ ઉપર પહોંચી શકે, કેટલા વાગે પહોંચવું એ જાણી શકે, પોતાનું ટાઈમ શેડ્યુલ બનાવી શકે, એ માટે ડિજિટલ રોડ મેપ નામની એક પીડીએફ આપણે આપેલી છે. ઉપરાંત BANASKANTHA જિલ્લાની અંદર વિષય દીઠ કાઉન્સેલરોની નિમણૂક કરેલી છે, જેની પણ ડિજિટલ સ્વરૂપે મૂકવામાં આવેલું છે. ઉપરાંત બાળકો અંગ્રેજી વિષયનું માળખું સમજી શકે એ માટે સફળતાનું પંચામૃત કરીને એક લઘુ પુસ્તિકા પીડીએફ સ્વરૂપે પણ રજૂ કરવામાં આવેલી છે. ઉપરાંત આ વખતે માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી તેમજ ગાંધીનગર જીએસએસએચ એસએસબી બોર્ડના સંકલનમાં રહી જે રિક્ષા એસોસિએશન છે એમનો પણ સંપર્ક કરવામાં આવેલો છે અને રિક્ષા એસોસિએશન દ્વારા બાળકો જ્યાં પણ અટવાયા હશે, કોઈ જગ્યાએ એમને જરૂરિયાત હશે તો એવા બાળકોને તરત રિક્ષાની અંદર પિકઅપ કરી એમને સ્થળ ઉપર છોડી દેવા માટે પણ સૂચના આપવામાં આવેલી છે. જેના અંતર્ગત ગઈકાલે બનાસકાંઠાની અંદર ડીસાની અંદર 2 રિક્ષા ચાલક અને પાલનપુરની અંદર 1 રિક્ષા ચાલકે તમામ બાળકોને મુસાફરી ફ્રી કરશે એવી જાહેરાત કરવામાં આવેલી છે. તેમજ કેટલાક રિક્ષા ચાલકો સાથે પણ આ બાબતે અમારે વાત થઈ રહી છે. તો સમગ્ર પરીક્ષા અંતર્ગત સમગ્ર પ્રક્રિયા, સમગ્ર તાલીમો પૂર્ણ કરવામાં આવેલી છે. તમામ અમારા જે ઝોન છે ત્યાં પેપરો આવી ગયા છે, મટીરિયલ્સ આવી ગયું છે, તમામ સીલ કરી દેવામાં આવેલા છે. ત્યાં સતત 24 કલાક રેકોર્ડિંગ, વિડીયો રેકોર્ડિંગ સીસીટીવીનું ચાલુ છે. તેમજ તે અમારી કચેરી દ્વારા સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત કચેરીની અંદર અમારો કંટ્રોલ રૂમ જે છે એ સતત ચાલુ છે પરીક્ષા સમય દરમિયાન. તેમજ BANASKANTHA જિલ્લાના તમામ 100 કેન્દ્રો, પરીક્ષા કેન્દ્રો 100% સીસીટીવીથી સજ્જ કરવામાં આવેલા છે. પુનઃ એકવાર BANASKANTHA જિલ્લામાં પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું. એમની કારકિર્દીમાં આગળ વધે તેમજ સારી રીતે પરીક્ષા આપે એ માટે શુભેચ્છા પાઠવું છું.
એચએસસી અને એસએસસી બોર્ડના વિદ્યાર્થીઓ માટે જિલ્લા શિક્ષણ વિભાગે સૌપ્રથમવાર ચાણક્ય ડિજિટલ એપ લોન્ચ કરી છે. આ ડિજિટલ એપ થકી વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકશે. વાલીઓ પણ તેમના બાળકનું લોકેશન જાણી શકશે. ક્યાંય વિદ્યાર્થી અટવાય અથવા તો પરીક્ષા કેન્દ્ર ન મળે તો એક ક્લિક કરી અને પથદર્શક ઓપ્શન પર જઈ સીધું લોકેશન સુધી પહોંચી શકશે. એટલે કે ગુજરાતમાં સૌપ્રથમવાર BANASKANTHA શિક્ષણ વિભાગે વિદ્યાર્થીઓના હિત માટે આ એપ લોન્ચ કરી છે. તો ચાલો જાણીએ કેવી છે આ એપ.
સરળતાથી પરીક્ષા કેન્દ્રો સુધી પહોંચી શકે, પરીક્ષા કેન્દ્રોની માહિતી તમામ બાળકો સુધી પહોંચે એ માટે આપણી જે વેબસાઇટ છે chanakya dialog.com, એના ઉપર એક ડિજિટલ રોડમેપ આપણે બનાવેલો છે. આજે એસએસસી, એચએસસી પરીક્ષાના વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનો ડિજિટલ જે રોડમેપ છે એ રોડમેપ સમગ્ર કેન્દ્રોની માહિતી આવરી લે છે. આની અંદર BANASKANTHA જિલ્લાના તમામ 10મા અને 12માના બોર્ડના તમામ 291 જે સેન્ટરો છે એની તમામ ડિટેલ્સ આપેલી છે. ઉપરાંત એની અંદર જે સ્થળ સંચાલક છે એમના મોબાઈલ નંબર, એનું પ્રોપર સરનામું, એની વિગત અને સાથે સાથે એની ગૂગલ મેપિંગ પણ કરેલું છે. ગૂગલ મેપિંગ એ માટે કે કોઈ બાળક છે તો એને કેટલા વાગે નીકળવું, શાળા ક્યાં આવેલી છે, ક્યાં ટ્રાફિક નડશે, કેટલા વાગે પહોંચી શકાશે, એ તરત ક્લિક કરે બાળક એટલે એની સામે તમામ ડેટા જે છે એ અવેલેબલ થાય છે. ડેટા અવેલેબલ થયા પછી બાળક એના ડાયરેક્શન ઉપરથી જોઈ શકે છે કે ભાઈ આ સ્કૂલ છે, મારું ઘર અહીં છે, તો એને ત્યાં જવું છે, તો એના 2.2 કિલોમીટર દૂર શાળા છે તો 7 મિનિટ થશે. તો બાળકને ખબર પડે છે કે હું 15 મિનિટ કે 20 મિનિટ વહેલા નીકળી શકું છું. તો બાળક એટલો સમય એનો રીડિંગમાં ફાળવી શકે છે, પરીક્ષાની તૈયારી માટે ફાળવી શકે છે. એટલે કે બાળક પણ પોતાના સમયનું પ્લાનિંગ કરી શકે છે અને એનું જે શાળા છે એ સરળતાથી એ શોધી શકે છે. તો આપણે એક ડિજિટલ રોડમેપ પણ આ રીતે બનાવેલો છે. ઉપરાંત તમામ વિગતો જે છે એ પણ અહીં અવેલેબલ છે. ફોર એક્ઝામ્પલ, કોઈ બાળક છે, આકસ્મિક કોઈ ઇન્જરી થાય છે અથવા લહિયાની જરૂર પડે છે, દિવ્યાંગજન છે, તો આવા બાળકો માટે જે લહિયાની ફાઇલો છે એ તરત આપણે અવેલેબલ કરાવી લીધી છે સરળતાથી. આને ડાઉનલોડ કરીને ફક્ત એની માહિતી ભરીને, પ્રીફિલ કરીને એ સરળતાથી આપણા ત્યાં રજૂ કરે છે અને આપણે વિધિન એકાદ કલાકની અંદર સૌથી ઝડપી લહિયો પણ અવેલેબલ કરી આપીએ છીએ.
એચએસસી અને એસએસસી બોર્ડની પરીક્ષામાં ગુજરાતમાં સૌપ્રથમવાર રિક્ષા ચાલકો આગળ આવ્યા છે અને બોર્ડના વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે હેતુથી પાલનપુર અને ડીસાના રિક્ષા ચાલકોએ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પરીક્ષા સ્થળ સુધી પહોંચાડવાની તૈયારી બતાવી છે. ત્યારે પાલનપુર અને ડીસામાં પડતી ટ્રાફિકની સમસ્યાને કારણે છેલ્લી ઘડીએ વિદ્યાર્થી પરીક્ષા કેન્દ્ર સુધી જવામાં અટવાઈ જાય તો આ રિક્ષા ચાલકો એવા વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડશે. એટલું જ નહીં, સાથે સાથે જ્યાં સુધી પરીક્ષા પૂરી ન થાય ત્યાં સુધી આ રિક્ષા ચાલકો સેવા આપશે તેવો નિર્ણય લીધો છે.
ઓકે સાહેબ, રિક્ષા ચાલકો દ્વારા વિદ્યાર્થીઓને ફ્રી સેવા આપવાની છે બોર્ડની પરીક્ષામાં, શું કહેશો?
જી. અત્યારની જે પરિસ્થિતિ જોઈએ પાલનપુર અને ડીસાની કે ટ્રાફિકે માજા મૂકી છે, તંત્ર ઘણી જગ્યાએ ટ્રાફિક નિવારણમાં નિષ્ફળ નીવડ્યું છે અને એ જોતાં 27 તારીખે એસએસસી અને એચએસસી બોર્ડની જે પરીક્ષાઓ શરૂ થઈ રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક બાળકોના ભવિષ્યનું ભવિષ્ય સંકળાયેલું છે અને એ ભવિષ્યને જોતાં અમે એવો નિર્ણય કર્યો અને અમે અમારા રિક્ષા ચાલકોને એવી અપીલ કરી કે ભાઈ, 27 તારીખથી લઈને 17 તારીખ માર્ચ સુધી જે બોર્ડ એક્ઝામની પરીક્ષાઓ ચાલી રહી છે એમાં તમને ક્યાંય પણ રસ્તા ઉપર કોઈ પણ બાળક ટ્રાફિકમાં અટવાયેલું હોય અથવા તો એ પોતે ઘણું એવું હોય છે કે ઘણા બાળકો ચાલીને પણ જતા હોય છે, તો એવા જે પણ બાળકો જ્યાં પણ દેખાય કે જેના હાથમાં રિસિપ્ટ અથવા કંપાસ હોય ને સ્કૂલનો એક્ઝામ આપવા જતા હોય તો એવા બાળકોને તાત્કાલિક પોતાની રિક્ષામાં બેસાડી અને જે ભાડું ચાલતું હોય એના કરતાં 50% એટલે ઓછું ભાડું લઈ અને એમને તાત્કાલિક સમય મર્યાદાની અંદર સ્કૂલમાં પહોંચાડવા. કારણ કે આ વખત તંત્રએ પણ એવી જાહેરાત કરી છે કે ભાઈ, બાળકોએ, વિદ્યાર્થીઓએ પરીક્ષા કેન્દ્ર ઉપર અડધો કલાક પહેલાં પહોંચી જવું. તો આ ટ્રાફિકની સમસ્યાને જોતાં અમે જે અપીલ કરી હતી એ અપીલની અંદર અમારા ડીસાના બે ભાઈ, પાલનપુરના એક જાવીદભાઈ, ડીસાના અશ્વિનભાઈ, તરુણભાઈ, આ લોકોએ મારી ઉપર સામેથી ફોન કરીને કીધું કે સાહેબ, આપણે રિક્ષા ફ્રી ઓફ સર્વિસમાં વિદ્યાર્થીઓ માટે ચલાવીશું આખો દિવસ. સવારે 10:30 વાગે જે એસએસસીનું પેપર હશે અને 3:30 વાગે જે એચએસસીનું પેપર હશે એની અંદર અમે વિદ્યાર્થી જાય ત્યારે સ્કૂલે અને સ્કૂલથી છૂટશે ત્યારે જેટલી અમારી ક્ષમતા હશે એ લેવલથી અમે એમને ફ્રી ઓફ સેવા આપીને એમને એમના સ્થળ સુધી પહોંચાડીશું, એવો અમે નિર્ણય કર્યો છે.
શું નામ આપનું?
સાજિદ મકરાણી, BANASKANTHA જિલ્લા ઓટો રિક્ષા સંઘર્ષ સમિતિ પ્રમુખ.